ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ મિત્રો. અને સૌથી પહેલાં તો આપણા કુળદેવીના દર્શન કરીએ. આપણે જોઈ શકો છો અમારા કુળદેવી માતા ચામુંડા અંબે સતી બાવનવટીમાં નીચે મેલડીમાં ઝોપડીવાળો છે. મારો દ્વારકાનો નાથ દેશ દ્વારકાધીશ છે. તો આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો આપણે બધું કામ બતાવી દીધું છે, પછી બ્લોગ ચાલુ કર્યો છે. જોઈ લો, શેઠ સુધી કચરા પોતું બધું થઈ ગયું છે, પછી આપણે બ્લોગ ચાલુ કર્યો છે. કેમ કે સવારે તો ટિફિન બનાવ્યું હતું, ટાઈમ નહોતો એટલો, એટલે આપણે બ્લોગ નહોતો ચાલુ કર્યો. નવો બ્લોગ ચાલુ કર્યો છે. તો આપણે ટિફિનની અંદર તો જો કોબીજ વટાણા બટાકાનું શાક કર્યું, તો આપણે કોબીજ બટાકા વટાણા અને રોટલી કરી હતી. બીજો લોટ આપણે બાંધીને મૂકી રાખ્યો છે સામે તવામાં. અને હવે આપણે બનાવવાના છે પૌવા. તો પૌવા માટે ટામેટા, બટાકા, મરચાં બધું કાપી લીધું છે અને આ બાજુ પૌવા ધોઈને મૂકી દીધા છે. અને એમાં નાખવા આપણે રતલામી સેવ પણ લાવ્યા છીએ. આપણે તો નાસ્તો કરી લીધો છે, ચા નાસ્તો. પણ હવે પતુભાઈને પૌવા ખાવા છે તો આપણે બનાવી દઈએ એમના માટે પૌવા ચા. તો તમે બ્લોગમાં જોડાઈ રહેજો, મારે બનાવવા છે પૌવા. સૌથી પહેલાં ગેસ ચાલુ કરીએ આપણે. અને આપણે કાલે રાત્રે બનાવેલા ઢેબરા જોઈ શકો છો. ઢેબરા કાલ રાતના એક બચ્યું છે, આપણે અત્યારમાં અડધું ખાઈ લીધું ને એક બચ્યું હોય તો હમણાં તમારે જેટલું ભરશે તો થઈ જશે. આપણે નાખવાનું છે અંદર તે પૌવાનું.
તો આપણે સિંગ પણ લીધી છે પૌવામાં નાખવા, જોઈ લો. તો સૌથી પહેલાં તો રાઈ નાખીશું. રાઈ થઈ એવું થઈ જાય પછી જીરું નાખીએ અને પછી નાખવાની છે સિંગ. રાઈ ફૂટી જાય પછી સિંગ નાખીએ, એટલે સિંગ કાચી રહે નહીં એના માટે. હવે રાઈ નાખી દીધી છે. તો હવે આપણે નાખીએ ડુંગળાના પાંદડા. તો આપણે ટામેટા બટાકા મરચાં નાખી દઈએ છે વઘારમાં. હવે નાખવાની છે હળદર, મીઠું, કેમ કે આપણે દળેલું મરચું નથી નાખ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ મિત્રો. ને સૌથી પહેલાં તો આપણા કુળદેવીના દર્શન કરીએ. આપણે જોઈ શકો છો અમારા કુળદેવી માતા ચામુંડા અંબે સતી બાવનવટીમાં નીચે મેલડીમાં ઝોપડીમાંનો છે. મારો દ્વારકાનો નાથ દ્વારકાધીશ છે. તો આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો આપણે બધું કામ બતાવી દીધું છે, પછી બ્લોગ ચાલુ કર્યો છે. જોઈ લો, શેઠ સુધી કચરા પોતું બધું થઈ ગયું છે, પછી આપણે બ્લોગ ચાલુ કર્યો છે. કેમ કે સવારે તો ટિફિન બનાવ્યું હતું, ટાઈમ નહોતો એટલો, એટલે આપણે બ્લોગ નહોતો ચાલુ કર્યો. નવો બ્લોગ ચાલુ કર્યો છે. તો આપણે ટિફિનની અંદર તો જો કોબીજ વટાણા બટાકાનું શાક કર્યું, તો આપણે કોબીજ બટાકા વટાણા અને રોટલી કરી હતી. બીજો લોટ આપણે બાંધી મૂકી રાખ્યો છે સામે તવામાં. અને હવે આપણે બનાવવાના છે પૌવા. તો પૌવા માટે ટામેટા, બટાકા, મરચાં બધું કાપી લીધું છે અને આ બાજુ પૌવા ધોઈ મૂકી દીધા છે. અને એમાં નાખવા આપણે રતલામી સેવ પણ લાવ્યા છીએ.
આપણે તો નાસ્તો કરી લીધો છે, ચા નાસ્તો. પણ હવે પતુભાઈને પૌવા ખાવા છે તો આપણે બનાવી દઈએ એમના માટે પૌવા ચા. તો તમે બ્લોગમાં જોડાઈ રહેજો, મારે બનાવવા છે પૌવા. સૌથી પહેલાં ગેસ ચાલુ કરીએ આપણે. અને આપણે કાલે રાત્રે બનાવ્યા હતા ઢેબરા, જોઈ શકો છો ઢેબરા કાલ રાતના એક બચ્યું છે, આપણે અત્યારમાં અડધું ખાઈ લીધું ને એક બચ્યું છે. હમણાં તમારા જીતું ઉઠશે તો ખાઈ જશે. આપણે નાખવાનું છે અંદર તે પૌવાનું. તો આપણે સિંગ પણ લીધી છે પૌવામાં નાખવા, જોઈ લો. તો સૌથી પહેલાં તો રાઈ નાખીશું. રાઈ થઈ એવું થઈ જાય પછી જીરું નાખીએ અને પછી નાખવાની છે સિંગ. રાઈ ફૂટી જાય પછી સિંગ નાખીએ, એટલે સિંગ કાચી રહે નહીં એના માટે. હવે રાઈ નાખી દીધી છે, તો હવે આપણે નાખીએ લીમડાના પાંદડા. તો આપણે પાને પાંદડા પાછળ મરચાં નાખી દીધું છે વઘારમાં. હવે નાખવાની છે હળદર, મીઠું.
કેમ કે આપણે દળેલું મરચું નથી નાખ, લાલ થઈ જાય છે એટલા માટે. તો આપણે દળેલું મરચું તો નથી નાખવાનું પૌવામાં, નકર લાલ થઈ જાય પૌવા. તો આપણે બટાકા ટામેટા આપણે વઘારી દીધા છે. આ બાજુ પૌવા પલાળી દીધા છે. તો પૌવા વઘારી દઈએ, પછી ચા ઉકળી ઉકળવા મૂકી દઈએ. ચા થઈ જાય એટલે ચા પૌવા નાસ્તો કરીને આપણે આપણા જે કરીએ. તો વચ્ચે વીડિયો પ્લે થઈ ગયો તો માફ કરજો મિત્રો. તો આપણે બટાકા થઈ જાય પછી આપણે નાખી દઈએ છે અંદર પૌવા. પૌવા નાખી અને પછી આપણે ગેસ બંધ કરીને કોથમીર નાખી દેવાની છે અંદર. તમે દરેલું મરચું નાખો ને તો પૌવા એકદમ લાલ લાગે. આપણે દરેલા મરચાંનો ઉપયોગ આમાં નથી કરવાનો, ખાલી લીલા મરચાંનો ઉપયોગ કરવાનો છે. જોઈ શકો આપણે વઘારીએ ને તો પીળા જ પૌવા અને પેલા લાલ પૌવા થઈ જાય ને તો કોઈને એવું લાગે કે બહુ મરચું નાખીને બનાવ્યા છે. એટલે આપણે દરેલું મરચુંનો ઉપયોગ કરતા નથી પૌવાની અંદર મિત્રો. તો ચાલો મિત્રો, બધા જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. હવે હું વિડીયોને એન્ડ કરીશ. તો બધા જ મિત્રો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બે આઇકન દબાવીને મારી ચેનલને સપોર્ટ કરજો મિત્રો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.